એ રિલાયન્સનું ઓસીકું લઈ લ્યો, બારોબાર ઓસીકું લઈ લ્યો, હળવું ફૂલ ઓસીકું લઈ લ્યો, પોચું પોચું ઓસીકું લઈ લ્યો.
બે રકાબી મોકલાવું મારા વાલા. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો સવારમાં પાંચ વાગે હું ચા બનાવું છું, બરાબર? કેમ કે આજે જઈએ છીએ આપણે બહાર, તો કે તમને સાથે જ લઈ જવાનો છું, એકલા મૂકવાના થતા જ નથી. પણ આપણું પાણી ક્યારનું ઉકળે છે, તો ફટાફટ આપણે ચા બનાવી લઈએ. ઓકે, ચાલો, તો ચા નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે. રવિભાઈ ઓલરેડી ઘરે આવી ગયા છે. હવે બે ગાડી લઈને જઈએ છીએ, બે ફોર વ્હીલ લઈને. તો થોડી ઘણો સામાન બી સાથે લઈ જવાનો છે, બરાબર? અને વનભોજન આપણે કરવાનું છે, જંગલમાં ખાવાનું છે. ઘરેથી જ બધી વસ્તુ જમવાની લઈને નીકળીએ છીએ. તો ગૌમુખનો પ્લાન છે, પછી આજુબાજુ જે બી સ્થળ હશે નજીકમાં ત્યાં આપણે બી જઈશું, બરાબર? ચલો, તો ટુ બી કન્ટિન્યુ.
લો, તો બહુ બધા કહેતા હતા કોમેન્ટમાં, ઇન્સ્ટામાં, એની કેમ નહીં દેખાતી? તો આવી ગઈ એની. હું દાંત ક્યાં, દાંત કેમ એમ કાઢશો પણ? તો ભાઈ ઘરેથી નીકળી ગયા. સુમી રસના હારે છે, જે હાથમાં દાડમ ફોડેલું હતું. કાં છે? હાથ બતાવો, હાથ બતાવો. હા, દિવાળીના દી દાડમ ફોડેલું હતું, તો એ બેન બી જોડે આવી ગયા છે. જો કે એમને ઘરેથી અમે ઉઠાઈ આવ્યા છીએ. અત્યારે ગાડીમાં શું કહેવાય કે એનું ખાવાનું ભરીએ છીએ, કેમ કે ગાડી ખાશે તો ચાલશે અને અમે પહોંચશું ગૌમુખ, બરાબર? તો ચલો ભાઈ, આપની ગેંગ બેઠ જાઓ. ચલો, આવી ગયા રવિભાઈ, જિગ્નેશ કુમાર. આ ખોળામાં બેસવાની છે, કેમ કે અમે ભાઈ માણસો જાજે ને વાહન નાનું એવું છે ભાઈ અમારે. તો પહોંચી ગયા આપણે સોનગઢ અને ગૌમુખ વાંદરા બહુ બધા છે, ચાર ચાર. તો એના માટે આપણે લઈએ છીએ બનાના. ગૌમુખ વાનર સેના બહુ જાજી છે, બરાબર? તો રસ્તામાં ફ્રૂટવાળા આવ્યા તો વિચારી લીધું ચાર પાંચ ડઝન લઈ લઈએ અને આને ખવડાવીએ. એક નંબર વસ્તુ છે ને ભાઈ. લાવો, બારકોડ આપી દો. ચાલો, તો ગૌમુખ પહોંચી ગયા, પણ અહીંયા કહેવાય ને શાંતિથી બધા જો આટા મારતા છે. તો આપણે એક બનાનાની ટ્રાય કરીએ. લાવો તો.
કરો હમણાં આપણે ત્યાં જઈને ખવડાવવાનું
એક બનાના આપવાની ટ્રાય કરીએ, જોઈએ શું
આ તો નામ તો જોવે.
રાખે
રિએક્શન આવે છે બધાના.
આમ જો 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 ફાળી જાય ને તો આવશે
ટોલા બોલા વિના હોય તો
આપણે આને આપીએ, કેમ કે આ એકલો બેઠું છે રસ્તામાં.
બધા નીચે. આમ જો કેટલા બધા છે.
બરાબર,
આમ ના આમ જરા
આપણે લેતો જવું છે,
લાગે એકદમ
લેતો જવું છે આપણે.
કેવા મોટા વાળા છે નહીં ભાઈ?
બધા આવ્યા જો, જો બધા આવ્યા,
આમાં ઢગલો થઈ જાય તો દૂર દૂર થી બધા.
જાય ઓલી આવશે એ થોડીક જ બારી ખોલજે.
એ દોડી દોડીને આવ્યા આમ જો બધા. એ આ તો ટોળું આવ્યું,
આ હમણાં ફોન થઈ ગયો છે, ફોન થઈ ગયો છે
એમ તો કઉ છું ઓલું કરી લે, આખી ફેરી લે.
મિસ કોલ આવી ગયો, બધા આવી ગયા છે, એ અમને બી આપશે.
ગ્રુપમાં.
પણ આપીએ આપીએ, ઘડીક રહીને ઘડીક રહીને ઘડીક રહીને બધાનો વારો આવશે,
એક ને આપી એટલે બધા આવે.
હાલો હાલો, એટલે બધા ભેગા થાવ, આપણે પાસે જાય.
બધાનો. લાવો હજી એક, લાવો તો હજી એક.
અહીંયા અહીંયા બધા આપણે ના પાડે છો ડબ્બો ખવડાવવાની.
એક આપી
કોણ કોઈ ના ન પડે, ના પડે ને જવાબ દઈ દેવો આપણે.
તને શાંતિને ઘરે લઈ જા હારા. ઓલો જો ડાઈ મારવાની તૈયારીમાં જ હતો, નીચે નો આવે
બંધ કરી દીધી. આમ છે ખાવાનું એવું છે. એટલી બધી બારી નો ખોલ ભાઈ. થોડીક
ડાઈ મારી કીધું અંદર ઓલું કરે.
સહી નીકુ થોડીક બારી ઓલી કરી નાખ તો બંધ.
જો ઉપર
એ એ જો
હા, બંધ કર બારી.
આમ ઉપર આવ્યું ઓલું
ઓય જો ચડી ગયા માથે.
નિકુલ, થોડી કેવી બારી ખોલ ભાઈ.
હાથ નાખશે ને તો હાથ આવી જાય, પગ આવી
હવે તું બંધ જ કરી દે બારી.
ઉભા રહ્યો, એમ ઉભા રહ્યો.
એનો પગ આવી જાય નીચે જોઈ જાય નો આવે
ઓલે કઈ આગી જાને ફોન લઈને વયો જાશે.
આ નીચે મંકી
એને
આમ આગી જાને, આગી જાને.
ફોન લઈ લે. આખી વહી ફોન લઈ જાય.
એને નહીં ખબર પડે એટલી. હા નાઈ ભાઈ, તમને કોઈને કઈ લઈ જાય.
એના હાથમાંથી લઈ ગયો.
બાય. શાંતિથી બનાના ખાટું છે. કૃષ્ણમ, એ કૃષ્ણમ, શાંતિથી બેઠા બેઠા જો ખાય છે બનાના. તો ગાડી એન્ટર કરી અને જોયું ને તમે, તો થોડાકને આપણે ખવડાવ્યા, બરાબર. તો થોડાકને આપણે અંદર જઈને પાછા ચાલુ કરીએ. હતાડીને રાખવું પડે, કેમ કે હાથમાંથી આવીને ખેંચી જાય ને ભાઈ. આપણે એના માટે જ લીધું છે, પણ નીચે જઈને આપણે બધાને વન બાય વન આપીએ ને તો મજા આવે એમ. શું કે એકના ભાગમાં ના આવે, કેમ કે લીધા જ આપણે એને ખવડાવવા. પાણી આજ છે નહીં, થોડું ગમતું છે.
અહીંયા છે
ધોધ ચાલુ છે, હાલો ધોધ ચાલુ છે તો ધક્કો વસૂલ છે, બીજું કઈ નહીં. નીચે આ રીતનું છે.
એક નંબર વસ્તુ છે ભાઈ. તો ફાઇનલી ગૌમુખ વોટરફોલ જો કે અત્યારે ચાલુ છે, એક નંબર. લોકો અહીંયા નાય છે, ઉપર વાંદરાઓ વાટ જોવે છે કે ક્યારે હું એને બનાના આપું. તો કૂતરાને નવડાવતા છે. એટલે ભાઈ પેલા તમે તો નાઈ લ્યો. એટલે ઓલાને ફેસ વોશ કરે છે કે હું? એટલે આગો જા. હા,
આમ જો, આમ જો, ટાડો ટાડો લાગે, બેહી જાય, બેહી જા, બેહી જા. અરે વાહ, લાઈવ મેન્યુઅલ પલાળી દઉં, મેન્યુઅલ. એક વાર, હજી એક વાર, હજી હજી એક વાર, એક વાર, એક વાર, એક વાર, એક વાર. અરે વાહ, અરે વાહ વાહ વાહ. હા, હાલો હાલો હાલો.
એક અહીંયા ધોધે રમે છે, એક બે અહીંયા રમે છે, અહીંયા બધા ફોટા પાડે છે.
નીચે નાના છોકરા નાય છે.
હા, એના બાપા એને અહીંયા નવડાવે છે. એટલા ઘરેથી નાઈન નથી આવ્યા?
બાકી છે.
હે, નાવાનું બાકી છે.
બાકી છે નાવાનો. પકડજો એને.
એ એ એ એ ભાગી ભાગી. હા હા, તો બધા એકબીજાના ફોટા પાડતા છે. હા, ફોટા પાડો એટલે ફોટા પાડો પાડો. અડધા કપડા પહેરેલા છે. કૃષ્ણભાઈ આમના માટે માટો છે. ક્યાં ગયો કૃષ્ણ? હા, આવ્યો. હાલો તો ફેમિલી ફોટો એક પાડી લઈએ. શું છે તારે?
કોણ પાડે છે ફોટો?
હે, હું પાડું જ છું અહીંયા.
કોણ પાડે છે બધા?
ફોટા પાડવા વાળો ગોતવો પડે એમ છે, કેમ કે ફોટા કોણ પાડી દે હવે અમને? હે ભાઈ. તો ભાઈ આપણે બનાના લીધા છે, બરાબર. હવે આ આના એકના બે બટકા કરવાના છે, કેમ કે થોડા ઘણા હતા એ હમણાં આપણે રસ્તામાં આપી દીધા અને એટલા વચ્ચા છે એને આપણે બબ્બે પીસ કરીને હવે આપણે બધાને ખવડાવી દેવાના છે. ચાલો let's go.
ખોલીને ખાવાય મીડું. હવે કઈ આવવાના છે કે નહીં? સિસોટી મારીએ કદાચ આવે તો.
આ જો અમે બધા ઓલા પણ છે પથરા ઉપર બેઠા, જો આમ ઓલા પણ ત્રણ ચાર તો
ક્યાં કોઈ આવે તો ઠીક છે. આપે ને ઘા નો કરે ને હામું દેવાય. ભાગ જો હામું થયું, હામું ભાગ આગી.
આ ગોરેની
આ લઈ ગયું.
સટકવાની તૈયારીમાં લાગે.
એટલે ભાજુ ભાજુ ભાજુ. જો ઓલા વાહે થાય હો. આ એરિયો એનો છે. હાલો આપણે બીજા એરિયામાં વયા જાય. આવ્યું આવ્યું લે અહીંયા
તરત સટકવા વાળી
એનો વિડીયો લે.
જોઈ ફોન હાથમાં જાય.
ફોન નો આજકી લે. આગો રેજ આગો રેજ આગો રેજ. અહીંથી ઝૂમ કરી દે ને આમ.
ચાલ કાઢતા આવડે છે.
દેખાય સૂરજ આવશે. અવાજ કર્યો ને, આ બોલાય બોલાય કે મિત્ર આવ્યો યાર. હા બોલાવે છે, મિસ કોલ મારે છે.
એમાં મને ખવડાવજો ને. એક ઓલા પણ બેઠો ના.
જો ઓલું ટેરેસ ઉપર છે ને એને આપીએ. લે સાહેલ તો આવવા દીધી સીધી.
સાલ કાઢ નાખી.
હાલ રે ભાઈ, આને લેજે. ચાલો તો ત્રણ ચાર ડઝન કેળામાંથી હજી એક ડઝન કેળા પડ્યા રહ્યા છે, બરાબર? કેમ કે વાંદરા બધા વૈયા ગયા, અમે ખાલી વજ્યા. હે ભાઈ, તો હવે વિચાર્યું છે કે રસ્તામાં ક્યાંય મળે, હે રસ્તામાં કઈ મળે વાંદરા, બરાબર? તો પછી પાછા આપણે બનાના વિતરણ ચાલુ કરશું. ગોતીએ જ છીએ ચાલુ ગાડીએ, કંઈક મળી જાય તો, બરાબર? કેમ કે એટલા બધા અમે તો નહીં ખાઈ શકીએ, નકર સવારમાં ભાઈ જાડા થઈ જાય. ભાઈ ઘડીક થાય લગરીક. તો મિસ્ટી કેળા ખાવા છે તારે? આપી દો એક એક બનાના એને આપી દો, એક એની આપી દો, બધા એક એક ખાઈ લો.
મને આપોને બનાનો.
ખાવું છે મિષ્ટી? હે હા
જેટલા વધે પછી વાંદરા.
પેલા વાંદરા ખાધા, હવે અમારા વાંદરા ખાય. હે ભાઈ,
મને આપો.
અમુક અમુક તો એક કેળું ફટાફટ ખાઈ જાય, બરાબર, પાછું બીજું લે, એમ કરી કરી ટોટલ ત્રણ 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 ચાર ચાર વાર એકને એક વસ્તુ એકને એક વાંદરા લઈ જાય. એટલે ભર પેટ ભોજન થયો છે.
ખાઈ જઈએ.
હવે રસ્તામાં જોઈ છે એકાદું વાંદરું દેખાય છે એટલે ઊભી રાખી દેવાનું છે. એટલે
એક એક
એ આખા એની ગેંગના માણસોને બોલાવતો આવે હું કે ચાલો એ કે ભોજન આવેલું છે કે સુરતથી ડાયરેક્ટ કે સોનગઢના સાઠ રૂપિયાના કિલો, સોરી સાઠ રૂપિયાના ડઝન કેળા લઈને આવેલા છે કે જિજ્ઞેશ કુમાર બેઠા બેઠા ગોતે જ છે કે ક્યાંક દેખાય છે, પૂછડું દેખાય છે ને કે ઊભું રાખી દેવાનું છે, કે વાટે જ છે કે ખાલી કે દેખાવું જોઈએ.
આવ નો દેખાય નહીં.
કોસડું હોય ક્યાંયનું હોય
હવે નહીં આવે.
થોડાક દૂરથી દૂર જતા રહ્યા છે, ગૌમુખથી આમ બહાર એક્ઝિટ લઈએ છીએ એટલે હવે I think so મળે ના
ક્યાંયનું ખવડાવી દેવાનું.
આ બાજુ વાંદરા નહીં બીક લાગે.
મળે. રસ્તા અત્યારે સારા છે, કેમ કે વરસાદ બહુ વધારે પડી ગયો ને એટલે રસ્તા એક નંબર થઈ ગયા છે. બપોરના ત્રણ વાગી ગયા છે અને ભૂખે એવી લાગી છે, કેમ કે સવારમાં ખાલી ચા ને ગાંઠિયા, જોકે ચા મેં બનાવી હતી ને હારી પીની હતી, રવિભાઈ ખાધી હતી. હે તો ચા હારી બની હતી અને અમે સાંજ ગાંઠિયા ખાઈ નીકળ્યા હતા. હવે જઈએ છીએ અમે, ક્યાં જઈએ છીએ? ડોસવાડા, ડોસવાડા ડેમ છે ત્યાં જઈએ છીએ. શું છે
જોયા છે ને ના પાંદડા
તને જોઈ એટલે આવી ગયો એમાં.
એ વાત.
તો ફાઇનલી ગાઈઝ પહોંચી ગયા આપણે ડોસવાડા ડેમ. તો આ જુઓ અત્યારે તડકો છે અને મસ્ત લોકેશન છે. જો કે ફોટા વીડિયો આપણે લેશું, પણ એની પહેલાં ગઈકાલે રાત્રે I think so બે અઢી ત્રણ વાગે સૂતો હતો અને સવારમાં ચાર વાગે જાગ્યો, એટલે એક કલાકની જ ઊંઘ થઈ છે. એટલે મેં મારું ઘરેથી ઓશીકું કમ્પ્લીટ લઈને જ હું નીકળ્યો છું અને સાથે પાથરવાનું કંતાન બી લઈ લીધું છે. એટલે હમણાં આપણે લંબો નારાયણ કરવાની છે, કલાક બે કલાક હુઈ જ જવાની વાત છે, બરાબર. તો અમારી પલટન બધી જાય છે, હાથમાં ચા નાસ્તો રોટલી ભાખરી બટેકાનું શાક બધું લઈને. ચાલો તો ભાઈ શું બતાવીએ હમણાં, પેલા પણ પહેલા ખાઈ બતાવવાનું છે. ખાઈ બતાવશું, પાણીમાં નાય બતાવશું. જો કે નાવા જેવું હશે અને જ્યાં પરમિશન હશે ત્યાં જ નાશું, બાકી આનો ખતરો કરવાનો નહીં અને અજાણ્યા પાણીમાં બહુ પડવું નહીં, બરાબર.
અને ત્રણ વસ્તુથી તો બહુ, ત્રણ વસ્તુની સામે હવાઈ ન કરવી: આગ, પાણી અને પવન. આ ત્રણ વસ્તુની સામે ક્યારેય હવા નહીં કરવી, કેમ કે હવા કરવા જશો તો ફૂસ થઈ જશે, બરાબર? એટલા માટે તો ચલો સારી એવી જગ્યા ફાઇન્ડ આઉટ કરીએ છાંયડાવાળી, બરાબર? એટલે પબ્લિક આપણી બધી બેસે, ખાઈ લઈએ, જમી લઈએ. ભૂખ લાગી છે બહુ જબરદસ્ત. અને અહીંયા અમારી પાછળ ગાય ભેંસ ને બધા ચારે ચરવા આવી ગયા છે. બહુ તડકો લાગે. એ સુમી, આમ જો, એ રિલાયન્સ નું ઓસીકું લઈ લ્યો, બારોબાર ઓસીકું લઈ લ્યો, હળવું ફૂલ ઓસીકું લઈ લ્યો, પોચું પોચું ઓસીકું લઈ લ્યો.
મિસ્ટી આ બાકી.
ચાલો સો રૂપિયાનું એક, સો રૂપિયાનું એક, ભાડે પણ મળશે. અડધી કલાકનું ભાડું છે દોઢસો રૂપિયા.
આ પણ મળી જશે.
નાના ઓસિકાના પચાસ રૂપિયા, મોટા ઓસિકાના સો રૂપિયા.
નાના ઓશિકાના પચાસ રૂપિયા.
રવિભાઈ, પાથરણું કેટલું ભાડે દેવાનું છે?
ત્રીસ રૂપિયા.
ખાલી ત્રીસ રૂપિયા.
ખાલી ત્રીસ.
નુકસાનીનો કેસ છે. ચાલો તો આપની પબ્લિક બેસી ગઈ ખાવા. અને હું ભાઈ ઓસિકો લઈને હુઈ ગયો. હે ભાઈ, વડલા હેઠે, હે ભાઈ, વડલા હેઠે છે ટાઢો સાઈડો છે ભાઈ. મજા આવે છે ભાઈ, અહીંયા ટાઢો પવન આવે છે ડેમનો. અહીંયા ખાવા બેઠા છીએ આપણે. અમારી પાછળ એક ફેમિલી બેઠું છે ખાવા. અને આ બધા જે તગારા વેવે છે, તગારામાં ખબર નહીં હું લાવ્યા હોય. ફૂલ ડીશ રેડી, કમ્પ્લેટ. બટાકાનું શાક, ભાખરી, સલાડમાં છે કાકડી, કાંદા, મસાલાવાળી છાશ, તો તૂટ પડે. ચલો તો પબ્લિક ખાને કે બાદ કુછ મીઠા હો જાય તો આ છે ટોપરા પાક. લે રવિભાઈ, શેરિંગ, આધા આધા, આધા તેરા આધા મેરા. એ સુમીના જો આ બધું મારા હાથમાં જ પડ્યું. ચાલો ખાને કે ખાને કે બાદ કુછ મીઠા.
સારો છે.
કાલવેને ખેલી ખાલી કરો નાખવા બધું.
મીઠો લાગતો છે, હે એક નંબર લાગતો છે.
આ કરી નાખો આવડે. આ મોટી છે આ.
ખાધા પછી ઉપાધિ, કચરો એમાં નાખવું, ઠેલ્યો આટો બાદે તારે હું વળી. ચાલો તો વન ભોજન થઈને કલાક દોઢ કલાકનો આરામ કરી લીધો અને આવી ગયા ફાઇનલી ડોસવાડા ડેમ. તો આ બંધ છે, એની ઓલી સાઈડ આખું પાણીનું ફૂલ છે અને એની ઉપરથી પાણી આવે છે, બરાબર? તો હવે આપણે જવાનું છે પહેલા પણ એક ખૂણે, તમને બતાવું, મારી સાથે રહેજો વ્લોગમાં, બરાબર? આમ પણ સાથે આવવું હોય તો પણ વાંધો છે નહીં કાંઈ. પણ હવે અહીંથી આમ હાલીને જવાનું છે. અમારા સાથી મિત્રો નદી પાર કરવાની કોશિશ કરે છે. અને આ છે ડોસવાડા ડેમ, જે અદ્ભુત છે.
એક નંબર. હવે એ તો વૈયા જ, મારે જવું હોય તો કેમ જવું ભાઈ? જો કે મારા શૂઝ છે રબરના જ છે, એટલે કોઈ પ્રોબ્લેમ નથી આપણને. આની અંદર તમને નાની નાની માછલી દેખાશે. બરાબર ઘડીક ખામ. ચાલો આપણે પાર થઈ ગયા, કેમ કે આપણા શૂઝ હતા રબરના. આ પાણીનું ફૂલ છે, અહીંથી પાણી આમ જાય આમ જાય છે, આ ગામોમાં પાણી જાય જ્યારે ફૂલ વરસાદ હોય, ડેમ ફૂલ થાય, ઓવરફ્લો થાય ત્યારે. ઓકે, હવે વિચાર છે થોડુંક નાઈ બતાવવાનું, તો થોડુંક નાઈ લઈએ. તો ગાઈઝીઝ પાણી બહુ ખરાબ છે, નકરું લીલવાળું છે, એટલે તમે સમજી શકો છો ગાઈઝીઝ કે આપણે આમાં સ્નાન ના કરી શકીએ, you know. તો એકચ્યુઅલી આપણે જ્યાં જમવા બેઠા હતા ત્યાં આપણે પાછા જતા રહીએ, ત્યાં બેસીએ, હે ને? શું છે પડતી નહીં હો, નકર નાક બાક ફર્નિચર વિખાઈ જશે.
યાર
ચોમાસાની ઋતુ હોય ને ભાઈ, ત્યારે તમે અહીંયા આવો તો તમારે કમ્પ્લેટ પાણી બી ચોખ્ખું મળશે, બરાબર? કેમ કે વહેતું પાણી હોય એટલે આ બધું જે મરી મસાલો અત્યારે જે બી જમા થયો છે એ બધો આમ નીકળી જશે, બરાબર? એટલે તમને નાહવાની મજા આવશે, પાણી પણ ચોખ્ખું મળશે અને જોવું પણ ગમશે, you know. તો આપણે જ્યાં જમવા બેઠા હતા વડલાની નીચે, ત્યાં આપણે પાછા જતા રહીએ. બાકી દ્રશ્ય અહીંયા અદ્ભુત છે, એમ કે ઘટતું નથી.
અલા યાર, એટલે મહેનત મારી એટલે યાર.
ચાલો ભાઈ, પાણા ફેંક ચાલુ કર્યું છે ભાઈ. હાલો, એક એક બાટલો ગયો.
ઓય,
લો હું એક ઘા કરું.
આ મારું આડું ગયું.
હા, હું ગયો. એ એ એ
હાલો ગયો. બે મેં પડ્યા. મૂકી જા પાછા, પાછા મૂકી જા.
હાલો પાછા મૂકો બાટલા. જા એની. રવિ ઇટાલિયા ટાર્ગેટ સેટ કરતો છે. એક તો અહીંયા ગ્લાસે મૂક્યો છે, તો બે બોટલ અહીંયા, એક ગ્લાસ અહીંયા, ત્રણ બોટલ અહીંયા.
ઓય ઊભી રે, ઊભી રે, ઊભી રે.
મારું ગુલકું થઈ ગયું.
હે,
આટલું ધ્યાન સ્વચ્છતા અભિયાનમાં રાખ્યું હોત તો આ બધું સાફ થઈ ગયું હોત રવિભાઈ. એક ભાઈ આમ જો તો ક્યાં ઠેઠ મૂકવા ગયા.
પણ એનથી ને નથી ભોગતું,
એને બાવડા તોડવા છે આજે, એટલે ફાઇનલ તો ન પડાય, એના મૂકે નહીં.
એનથી ને નથી પડતું.
ના, ધોઈ નાખવી પડશે.
કમ્પ્લેટ. જો એક બોટલ અહીંયા, એક અહીંયા, એક અહીંયા, ત્રણ બોટલ અહીંયા, ત્રણ બોટલ અહીંયા. ચાલો સ્ટાર્ટ. ચાલો ઉમલો ઉમલો ઉમલો.
કયા નજીક તો કરો. ગ્લાસ ગ્લાસ ગ્લાસ
ગ્લાસ ના પડો.
ચાલો બે બોટલ ગઈ. ગ્લાસ ઉપર મારો, ગ્લાસ ઉપર.
મારે અડી ગયું તો પણ ગયું નહીં.
તમે બધા મારો, મારે મારવું.
ઓય ગ્લાસ અહીંયા ન્યા ગ્લાસ ન્યા થોડા છે, ગ્લાસ અહીંયા આયા ગ્લાસ આ.
ઓ
હાલો, એક પછી એક શો.
ગ્લાસમાં નહીં ભેગું થવાનું.
આ ભેગું ભેગું નહીં થાય, ગ્લાસમાં ભેગું નહીં થાય. ઓ
ઓ
ટપ્પો ખાધો પણ હારો બાજુમાં ખાઈ ગયો. આ ગયો.
હાલો ભાઈ, એક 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 ચેપ્ટર ક્લિયર.
કેમ પણ નિશાન લીધું ને.
ચાલો હવે આ બે બોટલ.
હવે આ બોટલ જવાની છે હવે એમ નહીં જવા. એ બસ
હાલો ગઈ,
ભાઈ રાકેશ જો
રહી ગઈ.
ઓ ગાય.
હાલો ગઈ.
ઓલા પણ ઓલા પણ આગુ થયો, ઓલા પણ નીચે ઓલી ઝાડવા ઉપર, ઝાડવા ઉપર એટલે
ચાલો હવે સામે હે. હા હાલો, એક ઝાડવા ઉપર બી ટીંગાઈ છે. તો એટલા બનાના આપણે વધ્યા હતા. હવે અહીંયા પેલા મિત્રોને બોલાવતો હોય. ઉભો રે, ઉભો રે, ન્યા જાવ, રેવા દે, રેવા દે, ન્યા જાઉં.
તેજા અંકલ, અરે ઓ તેજા,
ઓ તેજા અંકલ કે હાલો ફ્રૂટ ખાવા આવી જાવ. ચાલો
એ આવ્યો.
જાઓ ફ્રૂટ.
બધાને ક્યાં થઈ રહેલ?
આમ દો ભાઈ છે.
બધા નહીં રે.
કોણ છે તેજા? કોણ છે તેજા?
તેજા કોણ છે? તેજા
છે એક છોટા એવડા છે.
અંદર કરી જાય.
હાલો.
એ
અંકલ, દો આપો ને અંકલ. ઓ અંકલ.
એ ના ના ને ના ના ને મોટર નહીં.
માવો તો માવો તો ખાશે ને કે માવો ખાઈ જાય.
ભલે.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।